ધાનેરામાં નગરપાલિકામાં વિકાસને લઈને કરોડોની ગ્રાન્ટ આવતા પાલિકાએ અનેક નવીન કાર્યો હાથ ધરેલ છે. નવીન ગટર લાઇન, પાણીની પાઇપલાઇન, ડામર રોડ, સીસી રોડ, ગટર લાઇનના નવા ચેમ્બર, ભીંત ચિત્રો, ફુવારા જેવા અનેક પ્રજાલક્ષી કાર્ય સીઓ રૂડાભાઈ રબારીની દેખરેખ હેઠળ કાર્યમાં છે. તૂટેલું ધાનેરા ફરી નવા કાર્ય સાથે, નવીન ઉર્જા સાથે જોવા મળશે. બે હજાર સત્તર અને બે હજાર પંદરમાં આવેલા પૂરના ભયાનક દ્રશ્યો આજે પણ કમકમાટી પેદા કરે છે. ત્યારબાદ ધાનેરાની પડતી શરૂ થતાં ધાનેરા પડી ભાંગ્યું હતું, એ હજુ સુધી બેઠું થયું જ નથી. જો કે હાલ પાલિકા અને વિકાસના કામ કરી રહ્યું છે, ત્યારે એ કામની સાથે વિશેષ સુવિધા આપવાની અને નવીન સ્વપ્નનું ધાનેરા બનાવવા ભાજપ આગેવાન તરુણ મોદી, જેબી રાજપૂત અને રાજુ ત્રિવેદી કમર કસી છે. ધાનેરાના નવીન ઊંચાઈ લઈ જવા માટે અનેક વિકાસના કાર્યો માટે ધાનેરા સીઓ તેમજ ગુજરાત સીએમ તથા જવાબદાર વહીવટીતંત્ર પાસે લેખિત અને મૌખિક રજૂઆત કરીને અનેક વિકાસના બાકી કામો પણ મંજૂર કરીને સ્વપ્નનું ધાનેરાને વિકાસની ભેટ આપવાની માંગ ભાજપ શહેર સંગઠન દ્વારા કરવામાં આવી છે. આ માંગોમાં મુખ્યત્વે આ માંગ સામેલ છે: ધાનેરામાં રમતગમતનું મેદાન, નગરને સીસીટીવીથી સજ્જ કરવાની માંગ, સારું અને તમામ સુવિધાથી સજ્જ પુસ્તકાલય, નગરમાં ભૂગર્ભ ગટર લાઇન, વીજ લાઇન, જરૂરિયાત મુજબ સર્કલ બનાવવાની માંગ, આઇકોનિક રોડ ઉપરનું આકર્ષણ બને એ રીતે બનાવવાની માંગ. સાથોસાથ સરકાર પાસે સારું બસ સ્ટેન્ડ, સારી હોસ્પિટલ અને જીઆઈડી આપવા મુદ્દે પણ ધાનેરા ભાજપ સંગઠન દ્વારા સરકાર અને તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. અને નોંધનીય બાબત એ પણ છે કે ધાનેરાની દશા અને દિશા ઘણા વર્ષથી ખરાબ સ્થિતિમાં હતી, જ્યાં નવા વિકાસના કાર્ય પ્રજાને સુખાકારી તરફ લઈ જાય તો પણ નવાઈ નહીં.
વંદે માતરમ, ભારત માતા કી જય. ધાનેરાની અંદર જે સીઓ સાહેબ દ્વારા આજેથી દસ બે બે હજાર પચીસના રોજ અમારા વિધાનસભાના આગેવાન શ્રી ભગવાનભાઈ વસંતભાઈ એમના જોડે પરામર્શ કરી, એના બાદ ધાનેરા નગરની અંદર નગરપાલિકાને સ્માર્ટ નગરપાલિકા બનાવવા માટેના કયા કયા કામોના લીધે ધાનેરાની નગરપાલિકા સ્માર્ટ બની શકે તેના માટે ચર્ચા વિચારણા કર્યા બાદ કેટલાક કામો એવા હતા જે કામોને લઈ અને ચર્ચા કર્યા બાદ અમે નગરપાલિકાના સીઓ સાહેબને અમે કામોની માહિતી આપેલી. એ કામોની માહિતી આપ્યા બાદ નગરપાલિકાના સીઓ સાહેબ દ્વારા જે જે વિભાગની અંદર આ કામો આવતા હોય એ કામોનો પ્રપોઝલ કરાયા પછી અમે એ કામોને લઈ અને માનનીય મુખ્યમંત્રી સાહેબના સચિવને એક લેખિત રજૂઆત કરેલી છે. એના પછી આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને પણ એની લેખિત રજૂઆત કરેલી છે કે અમારા નગરની અંદર આ બધા કામ આવવાથી નગરને સુશોભિત થઈ શકે છે અને લોકોની સુખાકારી પણ એના હિસાબે વધી શકે છે. અને ધાનેરાની અંદર જે કામ અમે માંગણી કરી છે, કામો એવા છે કે લોકોને હર હંમેશા નજરે ચડી આવે અને લોકોને એ કામ થકી કંઈક ભાજપ સંગઠન પણ કામ કરી રહ્યો છે એ દેખાય. એના અનુસંધાને જે અમે કામ માંગ્યા છે એ કામની અંદર પેસ્ટેલ ફૂટપાથ અને ડેકોરેટ સ્ટ્રીટ લાઇટ સાથેનો આઇકોન રોડ, જે આ રોડ છે નેનાવા ત્રણ રસ્તાથી તાલુકા શાળા સુધી આ રોડ પેસ્ટેલ અને ફૂટપાથ અને ડેકોરેટ સાથે બનાવવાનો છે. એની સાથે સાથે મનોરંજન પાર્ક, અગાઉ પણ મનોરંજન પાર્કની ગ્રાન્ટ નગરપાલિકાની અંદર આવી હતી એવી સીઓ સાહેબે અમે જ્યારે ચર્ચા કરી ત્યારે કહેતા હતા, પરંતુ જગ્યાના અભાવે શહેરની અંદર કોઈ એવી જગ્યા નથી જેના હિસાબે કે બગીચો બની શકે, પાર્ક બની શકે. એના અનુસંધાને ન મળવાને કારણે ગ્રાન્ટ પાછી ગઈ હતી. પરંતુ એના પછી જ્યારે નિરીક્ષણ કર્યા બાદ આ જગ્યાને અનુકૂળતા લાગે એ રીતનું નિરીક્ષણ કરી અને સર્વે કરાયા પછી પ્રપોઝલ કરવામાં આવ્યું છે કે આ જગ્યાએ બગીચો બને, એના માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. ઇન્ડોર અને આઉટડોર રમતગમતની સુવિધા માટે પણ જગ્યાની તકલીફ છે, પરંતુ સીએમઓ અને અધ્યક્ષ સાહેબને રજૂઆત કરી હતી કે આના માટે અમને કંઈ જગ્યા મળી જાય તો આ શહેરોના માટે ખૂબ જ પ્રાણરૂપ પ્રશ્ન છે, કારણ કે યુવાઓ છોકરાઓ માટે રમતગમતનું મેદાન નથી, એ મેદાન પણ એના અંદર મળી શકે. એમને આવનારી પ્રેક્ટિકલ કોઈ પરીક્ષાઓ હોય, દોડ હોય, પોલીસની પરીક્ષા હોય, એના માટે પણ પ્રેક્ટિકલ માટે કામ આવે એવું પણ અમે એમને રજૂઆત કરી. એમને અનુસંધાન લઈ એ પણ અમારી રજૂઆતને ધ્યાનમાં રાખી છે અને કે જેટલું બનશે એટલું ઝડપી કરશો એવું પણ એમને કીધું છે. વિવિધ સ્થળો પર સીસીટીવી કેમેરા, જે સીસીટીવી કેમેરા આગળ મંજૂર થઈ ગયા હતા, પરંતુ સંકલનના અભાવે નગરપાલિકા અને પોલીસ પોલીસના સંકલનના અભાવે પાછા ગયા હતા, પરંતુ એની પણ રજૂઆત કરી અને ટૂંક સમયની અંદર સીસીટીવી કેમેરા સેજ ધાનેરા થવાનું છે. એની સાથે સાથે જે જાહેર સ્થળો ઉપર વાઈફાઈ, જે વાઈફાઈ મંજૂર થઈ ગયા છે, પરંતુ કયા સ્થળે લગાવવાનો સર્વે કરીને ઉપર મૂકવાના છે. ટૂંક સમયની અંદર વાઈફાઈ પણ ધાનેરાની અંદર પાંચ જગ્યા લાગવાના છે. એની સાથે સાથે અધન પુસ્તકાલય, પુસ્તકાલય માટે પણ અમે અરજી કરેલી છે. જે જૂનું પુસ્તકાલય છે એ ચાલુ થાય તો એ કરવાનું છે, નકર બીજું પુસ્તકાલય માટે પણ સરકાર દ્વારા યોગ્ય જગ્યા ગોતી અને બનાવે એવું પણ અમે રજૂઆત કરેલી છે. એની સાથે સાથે ઓડિટોરિયમ હોલ અને ટાઉન હોલ, ટાઉન હોલ જે ધાનેરાની અંદર ટાઉન હોલ નથી, એના માટે ધાનેરાની અંદર જે સર્વે નંબર એક બે છે એના અંદર અમે રજૂઆત કરી કે સર્વે નંબરની અંદર આપ અમે જગ્યા આપો તો ટાઉન હોલની અગાઉ પણ ત્રણ કરોડ આજુબાજુની ગ્રાન્ટ આવેલી હતી, પરંતુ જગ્યાના અભાવે એ પણ ગ્રાન્ટ પાછી ગઈ છે. એની સાથે સાથે વીજ લાઇન ભૂગર્ભ પ્રોજેક્ટ, જો આ સ્ટ્રીટ લાઇટ તો સાથે સાથે વીજ લાઇનની અંદર જે જે જગ્યાએ ભૂગર્ભ હોય તો વરસાદી માહોલની અંદર જે આખો દિવસ લાઇટ કપાય છે, લાઇટ કપાવાના પ્રશ્ન પણ ઓછા રહે અને લોકોને એના હિસાબે કંઈક પ્રોબ્લેમ થવાના પણ પ્રશ્ન બહુ ઓછા રહે, એના માટે અમે રજૂઆત કરી આવ્યા છે. સાથે સાથે સોલાર પ્રોજેક્ટ, હાલની તારીખની અંદર નગરપાલિકાને સૌથી મોટો પ્રશ્ન હોય તો લાઇટ બિલનો પ્રશ્ન હોય છે કે દરેક બોર આઠથી નવ અગિયાર બોર એવા છે કે જે લાઇટથી ચાલે છે, પરંતુ જો સોલાર પ્રોજેક્ટ દ્વારા બોર ચલાવવામાં આવે તો નગરપાલિકાની અંદર જે બિલ મોટા મોટા આવે છે, બિલ ઓછા થાય, એના માટે સરકારને મેં રજૂઆત કરી હતી યોગ્ય પ્લેટફોર્મ ઉપર અને સરકારે એના અંદરથી બે સોલાર પ્લાન્ટ મંજૂર પણ કરેલા છે અને નવ બાકી છે, એ નવ ટૂંક સમયની અંદર પણ ચાલુ કરી દેશે. અને સ્ટ્રીટ લાઇટ જ્યાં જ્યાં જગ્યા જરૂરી છે એ સ્ટ્રીટ લાઇટ પણ નાખશે. અને સાથે સાથે અમારા આગેવાન શ્રી ભગવાનભાઈ પટેલ સાહેબ અમારી સાથે રહી અને યોગ્ય જગ્યાએ અમને રજૂઆત પણ કરાવી છે. સાથે સાથે મુરલીના ગલ્લાથી જે સ્ટ્રીટ લાઇટ હાઈવેની છે ત્યાંથી માંડી અને પોલીસ સ્ટેશન સુધી જે દરેક પોલ ઉપરની લાઇટો ડીમ પડી ગઈ છે, કોઈક બગડી ગઈ છે, કોઈક પોલ ખરાબ થઈ ગયા છે, એ સ્ટેટ હાઈવે ઓથોરિટીને અમે અમારા આગેવાન શ્રી ભગવાનભાઈ સાહેબનો લેટર પેડ આપે અને એમને રજૂઆત કરી અને તાત્કાલિક એ અસરેથી એમને કીધું ટૂંક સમયની અંદર એ લાઇટો પણ અમે ચેન્જ કરી અને નગરની અંદર જે રીતે પુલની લાઇટ ચાલુ કરી છે એ રીતની આ લાઇટો પણ ચાલુ કરશે એવું અમને કહેવામાં આવ્યું છે. સાથે સાથે નગરજનોને એ પણ અમે વિશ્વાસ આપીએ છીએ કે નગરના કોઈ પણ પ્રાણરૂપી પ્રશ્ન હશે એના માટે અમે સતત પ્રયત્નો કરીશું અને નગરની અંદર સુખાકારી લોકોની કઈ રીતની વધે એના માટે અમે કટિબદ્ધ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.